હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને મારા જય માતાજી. તો આજે હું આવ્યો છું ચેલૈયાની જગ્યાએ. તો આ જગ્યાનું હું તમને દર્શન કરાવીશ ચેલૈયાના. અને સામેની તરફ તમને દેખાય એ ગેટ છે, આપણે ગેટની અંદર હવે જાશું. તો હેલો મિત્રો, તો થોડોક ચેલૈયાની જગ્યાનો ઇતિહાસ છે તો આપને સોનલ થોડુંક કહે છે.
એમાં એવું હતું કે પહેલાના જમાનામાં શેઠ સગાળશાને એવો નિયમ હતો કે એક સાધુને જમાડ્યા પછી તે જમતા. એમાં ખૂબ વરસાદ થયો, ત્યાં સાધુ ક્યાંય ન દેખાણા, તેને ઘરે કોઈ ન આવ્યું. તો જંગલમાં ગયા તો એક પીપળા નીચે સાધુ વિષ્ણુ ભગવાનની સ્વરૂપે બેઠા હતા. એવા અમે રક્તપિત્યાના સ્વરૂપમાં વિષ્ણુ ભગવાન આવ્યા હતા અને તેને એમ થયું કે હું આની પરીક્ષા લઉં. તે તેની ઘરે ગયા પરીક્ષા લેવા અને તેને જમવામાં બદલે એને છોકરાનું શીશ માગ્યું અને એના છોકરાને ખાંડણીયામાં ખાંડી નાખ્યો. ત્યાંથી એને ચેલૈયાની જગ્યા થઈ.
અને મિત્રો બીજું તે તમે મંદિરે આવશો તો તમને પ્રસાદી રૂપે તમને છાશ અહીંયા આપે છે પીવા માટે.
તો મિત્રો, આ છે ચેલૈયાની જગ્યા. તે ચેલૈયાને અહીંયા ખાંડવામાં આવ્યો હતો.
સાધુ આવ્યા હતા, પણ સાધુએ ભોજનમાં માંસાહારી માગ્યું. તો એવામાં શેઠ સગાળશા અને તેની પત્ની એવા જંગલમાં ક્યાં માંસાહારી ગોતવા જાય? તો એને એનો છોકરો સૂતો હતો ને ચેલૈયો, તેનું માથું વાઢી નાખ્યું અને તે ખાંડી નાખ્યું. તે ચાલો આપણે હવે અહીંયા જોઈએ.
સ્વરૂપે વિષ્ણુ ભગવાન હતા ને તેના છોકરાનું છેલૈયાનું માંસ આપીને તે તેના પર પ્રસન્ન થઈ અને તેને પાછો એને છેલૈયો એને આપી દીધો તેનો છોકરો શેઠ સગાળશાને. અને તેની પત્નીએ તેના છોકરાનું માથું ખાંડણીયામાં ખાંડી નાખ્યું અને ઋષિ મુનિને જમવા હાટુ માંસ આપ્યો. અને તેને થયું કે આ માંસ ક્યાં લોકો ક્યાંથી ગોતે એવા, તો એને જોયું તો એના છોકરાનું માથું ખાંડણીયામાં ખાંડી નાખ્યું હતું. શેઠ સગાળશાએ તેના છોકરાનું માથું ખાંડણીયામાં ખાંડી નાખ્યું હતું અને તેને સાધુને પીરસ્યું જમવામાં. સાધુને કીધું, લ્યો આ તમારું માંસ. સાધુ પુરુષ એમ કહેવા માંડ્યા કે આને માંસ નહોતું ને માંસ ક્યાંથી આવ્યું? તો પછી એને જોયું કે એના છોકરાનું માથું ખાંડણીયામાં ખાંડી નાખ્યું હતું. તેથી વિષ્ણુ ભગવાન તેના પર પ્રસન્ન થયા. સાધુ પુરુષ આવ્યા હતા ને વિષ્ણુ ભગવાન હતા, તેથી તેના પર પ્રસન્ન થયા અને પાછું છેલૈયાને પાછું સજીવન કરી દીધું. તેથી આ જગ્યાનું નામ છેલૈયાની જગ્યા પડી.